શિહોરીની કાપડની દુકાનમાં ભયંકર આગ આગ લાગવાથી કોઈ પણ શિહોરીમાં ફાયબેટની વ્યવસ્થા ન હોવાથી આજે શિહોરીની આમ જનતાએ જાત મહેનત કરી આગને કાબૂ લેવાનો પ્રયત્ન કરીને આગ કાબૂમાં લીધી છે જેથી તંત્ર જાગે ને ફાઈવ બેટ ની તાલુકામાં સિંહોની મકતક કરે એવી અમારી અરજ છે સિહોરીમાં અત્યારે આગની ઘટના બની છે ત્યારે દુકાન સાડી સેન્ટર બળીને ખાત થઈ ગઈ છે અને કોઈ પણ ફાયર બ્રિગેડની અહીંયા વ્યવસ્થા નથી અને ખરા પંદર કિલોમીટર માત્ર થાય છે પણ દુકાનને આગ લાગી ખતમ થઈ ગઈ તો પણ ફાયર બ્રિગેડ આવ્યું નથી અને અહીંયા ફાયર બ્રિગેડની ખાસ જરૂર છે અને અહીંયા લોકોએ પાણીનો મારો ચલાવી ટેન્કર બોલાવી પાણીનો મારો ચલાવ્યો અને આગ કાબૂમાં લેવામાં આવી છે